હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે કેનેડા તરફથી પાસ્ટમાં જે બહુ મોટી અપડેટ જે આવી હતી કે પાસ્ટના તમે એક બે દિવસના વીડિયો જોયા હશે, બરાબર? તો એમાં બધા સ્ટુડન્ટ જે છે એ બહુ ટેન્શનમાં હતા. તો આજે જે છે અપડેટ એ ખરેખર હમણાંની જે અપડેટો છે એના કમ્પેરિઝનમાં બહુ સારી અપડેટ છે, ગુડ ન્યૂઝ છે જે સ્ટુડન્ટ માટે. તો જે સ્ટુડન્ટના વર્ક પરમિટ એક્સપાયર થવાના છે, જે વાત હતી કે કેનેડા છોડવું પડશે, તેમના માટે સારા સમાચાર આવ્યા છે. તો વીડિયો એન્ડ સુધી જોજો અને તમારા જો મિત્રો હોય તો એમને શેર કરી દેજો કે જેથી કરીને આ વિડીયોની માહિતી બીજાને પણ મળી રહે. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, તો આવી જ નવી નવી ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. તો વાત કરીએ કે બહુ મોટી જે ગુડ ન્યૂઝની વાત છે કે સ્ટુડન્ટ જે એવા છે કે જેમના વર્ક પરમિટ એક્સપાયર થવાના છે અને જે સ્ટુડન્ટ અહીંયા ભણ્યા છે, 2 વર્ષ એ લોકો, 2 કે 3 વર્ષ એ લોકો ભણ્યા, એમને વર્ક પરમિટ મળી, એ લોકો 2 વર્ષ જોબ કરી અને કેનેડિયન સોસાયટીમાં એ લોકો ભળી ગયા, બરાબર? એ લોકોએ ઇકોનોમીમાં પણ એમનો ભાગ એમને આપ્યો કે જે રીતે એમને ફીસ ભરી, જેમને ટેક્સ ભર્યો છે, બરાબર, એમને એમનો પોતાનો ભાગ ભજવ્યો છે. તો અને પણ એ સ્ટુડન્ટને પીઆર માટે પોઈન્ટ નહોતા થતા, તો એના માટે કેનેડાએ એક ન્યૂ પોલિસી લાવ્યા છે અને આ પોલિસી 11 ઓગસ્ટથી ઇફેક્ટિવ થઈ ગઈ હતી, પણ હવે 27 ઓગસ્ટથી એ સર્ક્યુલેટ કરી દેવામાં આવી છે. પહેલાં સર્ક્યુલેટ નથી કરી, 27એ એ લોકોએ સર્ક્યુલેટ કરી દીધી છે. અગર તમે અહીંયા કેનેડા બહારથી છો, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એઝ એ, અને તમારી પાસે વેલિડ વર્ક પરમિટ છે, જો વર્ક પરમિટ એક્સપાયર થઈ ગઈ છે અને એની જે ડેટ છે એ 7 મે 2024, 7 મે 2024 આ સુધી જો તમારી વર્ક પરમિટ હતી અને આના પછી તમારી વર્ક પરમિટ એક્સપાયર થઈ ગઈ છે, તો તમારી વર્ક પરમિટ એક્સટેન્ડ થઈ શકે છે. પણ આમાં અમુક કન્ડિશન છે, તો હું એ કન્ડિશન તમારી સાથે શેર કરીશ કે જેથી કરીને તમને પ્રોપર માહિતી મળે. તો સૌથી પહેલાં કે તમારી પાસે વર્ક પરમિટ હોવી જોઈએ, વેલિડ વર્ક પરમિટ હોવી જોઈએ. પછી સેકન્ડ નંબર જે છે એ વર્ક પરમિટ જો એક્સપાયર થઈ ગઈ હોય તો મે 7, 2024 સુધી હતી અને એના પછી જો એક્સપાયર થઈ ગઈ છે તો, બરાબર, 7 મે 2024 સુધી તમારી પાસે વર્ક પરમિટ હતી, વેલિડ હતી અને એના પછી જો એક્સપાયર થઈ ગઈ છે તો. અને બીજી જે કન્ડિશન તમને કહું કે તમે જો પીએનપીમાં ઓલરેડી ફાઇલ મૂકી દીધી છે, તમે પીએનપીમાં ફાઇલ મૂકી દીધી છે તો તમે આ વર્ક પરમિટ એક્સટેન્ડ કરી શકો છો, બરાબર? આ ત્રણ જે છે એ કન્ડિશન એમને મૂકી છે. હવે આ થઈ કન્ડિશનની વાત. હવે આપણે રિક્વાયરમેન્ટ્સ એની શું છે એની વાત કરીએ તો સૌથી પહેલી રિક્વાયરમેન્ટ કે સપોર્ટ લેટર તમારા પ્રોવિન્સ, તમે ફોર એક્ઝામ્પલ ઓન્ટારિયોમાં છો કે જે તે પ્રોવિન્સમાં છો, અલગ અલગ પ્રોવિન્સમાં, તો જે પ્રોવિન્સમાં છો તમે ત્યાં રહો છો, ત્યાં તમે કામ કરો છો, તમે ત્યાં આગળ એની ઇકોનોમીમાં તમે ભાગ ભજવ્યો છે, તમે ટેક્સ ભરો છો, બરાબર, એ પ્રોવિન્સમાં તમારી જરૂર છે. It means કે સપોર્ટ લેટર તમારે તમારા પ્રોવિન્સનો સપોર્ટ લેટર જોઈશે. આ પહેલી કન્ડિશન. બીજી જે છે કે તમારો કરંટ એમ્પ્લોયર, તમે જે જગ્યાએ હાલ જે જોબ કરો છો એના કરંટ એમ્પ્લોયર તરફથી તમને લેટર લેવો પડશે કે તમે ભાઈ આ અમારી ફોર એક્ઝામ્પલ એમ્પ્લોયર છે તો કે મારી પાસે આટલા ટાઈમથી આ વ્યક્તિ કામ કરે છે, જોબ કરે છે, આટલા કલાક છે, એને જે સેલેરી આટલી છે, એ આ સ્કિલ છે એની પાસે, બરાબર, એ ટાઈપનું જે આખું છે એ કરંટ એમ્પ્લોયર પાસેથી એનો લેટર લેવો પડશે, તમારું જે ડેઝિગ્નેશન શું છે એ બધું. પછી ત્રીજા નંબરનું જે છે કે જો તમે આ બધી એલિજિબિલિટી જો તમે પૂરી કરો છો તો તમને વર્ક પરમિટ એક્સટેન્ડ થઈ જશે. મેં આગળ બી તમને જે ત્રણ પોઈન્ટ કીધા અને આ રિક્વાયરમેન્ટ્સના બે પોઈન્ટ, જો આ બધી કન્ડિશન તમે ફૂલફિલ કરો છો તો તમારી વર્ક પરમિટ એક્સટેન્ડ થઈ જશે. તો આ બહુ બહુ મોટી અપડેટ છે કે ગવર્મેન્ટને એવું છે કે આ બધાએ જો ઇકોનોમીમાં એમનો ભાગ ભજવ્યો છે, બરાબર, એ લોકોએ કામ કર્યું છે, ફીસ ભરી છે, તો આ બધાને ધ્યાનમાં રાખીને આ કન્ડિશન સાથે એમણે વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપવામાં આવશે. આ પોલિસી એમણે લોન્ચ કરી છે. પહેલાં પણ મેનિટોબામાં 6700 જે વર્કર હતા, જે લોકોએ પ્રોટેસ્ટ કર્યું હતું, એ લોકોને પણ વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપી હતી. તો આ એક બહુ સારા ન્યૂઝ છે. તો હવે બીજા પ્રોવિન્સને પણ આ લાભ મળશે. તો જે 70,000 સ્ટુડન્ટને જે પાછા મોકલવાની વાત હતી, એ સ્ટુડન્ટ્સ જો આ બધી રિક્વાયરમેન્ટ એલિજિબિલિટી જો પૂરી કરશે તો એ લોકોની વર્ક પરમિટ એક્સટેન્ડ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો અને સારા સમાચારવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.